નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીએસએફસીના હંગામી કર્મીઓ ન્યાય માટે આંદોલનના માર્ગે. વડોદરાની નજીક આવેલી જીએસએફસી કંપનીમાં હંગામીના કર્મચારી તરીકે કામ કરતા કર્મચારીઓને 3 મહિનાથી પગાર ન મળતા આખરે વડોદરા લેબર કમિશનરના ઓફિસે વિરોધ દર્શાવવામાં આવ્યો. વડોદરાથી જીએસએફસી કંપનીમાં હંગામી કર્મચારી તરીકે કામ કરતા કર્મચારીઓને છેલ્લા 3 મહિનાથી પોતાનું વેતન ન મળતા અને કોઈ વખત મેનેજમેન્ટને રજૂઆત કરી હતી, તેમ છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે આજ રોજ નર્મદા હોલ ખાતે આવેલી લેબર કમિશનરની ઓફિસે બેનર પોસ્ટ સાથે સૂત્રોચ્ચાર કરી પોતાના પડતર પ્રશ્નોને લઈ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સૌથી વધુ જીએસએફસીના હંગામી કર્મચારીઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. નોંધનીય બાબત એ છે કે જીએસએફસીના હંગામી કર્મચારીઓને 3 મહિનાથી પગાર થતો નથી, તેથી લેબર કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે. Bureau report, Janarpan news. આવા જ સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આપ કયા કર્મચારી છો ને કેટલા ટાઈમથી આપ બને રાખ્યા?
મારું નામ ગોહિલ હિતેશભાઈ છે. 3 મહિનાથી અમારો પગાર બંધ છે. જીએસએફસીમાં અમે નોકરી કરીએ છીએ અને 3 મહિનાથી પગાર બંધ કરી દીધો છે. પહેલા બેઠો પગાર આપતા હતા કોરોના સમયથી, અત્યારે 3 મહિનાથી પગાર બિલકુલ બંધ કરી દીધો. બસ.
કેટલા ટાઈમથી તમે નોકરી કરી રહ્યા છો? શું માંગણી છે આપની?
15 વર્ષથી અમે જોબ કરીએ છીએ અને અમારી માંગણી એ છે કે અમારે નોકરી આપો, કામ આપો, ગમે તે રીતના અમારો પગાર ચાલુ કરો. અમારા બૈરી છોકરા અમે બધા હેરાન થઈએ છીએ. બસ એવું કેવું છે અમારે.
પગાર કેમ બંધ કરાયો?
પગાર એટલા કંપનીએ બંધ કર્યો છે. અમારે સ્ટે ઓર્ડર મૂકેલો છે. કંપનીએ એવું કીધું હતું કે જ્યાં સુધી અમે છે ત્યાં સુધી તમને પગાર પણ આપીશું, નોકરી પણ રાખીશું. અત્યારે અચાનક કંપનીએ પગાર બંધ કરી દીધો, એટલે આ સ્ટે ઓર્ડર અમારો છે જ. હિતેશભાઈ છે મારું નામ.